તો કમોસમી આફત પછી હવે ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ મંડરાઈ રહ્યું છે. અરબી સમુદ્રમાં જે રીતે સિસ્ટમ સક્રિય બની છે તેને જોતા આગામી પચીસ તારીખ આસપાસ દરિયામાં ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે અને આ વાવાઝોડું ગુજરાત પર ત્રાટકવાના પણ સંકેત હવામાન નિષ્ણાતોએ આપ્યા છે. સાથે મહિનાના અંતિમ દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. ત્યારે વાવાઝોડા અંગે શું કહે છે જાણીતા હવામાન નિષ્ણાતો અને જો વાવાઝોડું ત્રાટકે તો કેટલું ભયાનક રૂપ ધારણ કરી શકે છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. બે હજાર એકવીસમાં તાઉતે વાવાઝોડું ત્રાટક્યું. બે હજાર ત્રેવીસમાં બિપોરજોએ ગુજરાતને ગમરોળ્યું. બે હજાર પચીસમાં વધુ એક વાવાઝોડાનું સંકટ. સમય સાથે કુદરતી વાતાવરણમાં પણ બદલાવ જોવા મળી રહ્યો છે, જેમાં છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાત પર અનેક કુદરતી આફતો આવી છે. જેમાં બે હજાર એકવીસમાં તાઉતે વાવાઝોડાએ વિનાશ વેર્યો, જ્યારે બે હજાર ત્રેવીસમાં બિપોરજોય વાવાઝોડાએ વિનાશ વેર્યો. એવામાં ફરી એકવાર ગુજરાત પર વાવાઝોડાનું સંકટ મંડરાઈ રહ્યું છે. અરબ સાગરમાં સક્રિય થશે વાવાઝોડું. ચોવીસ તારીખ પછી વાવાઝોડાની જોવા મળશે અસર. ગુજરાતના અનેક જિલ્લામાં પડશે ભારેથી અતિભારે વરસાદ. હાલ ઉનાળુ પાકની લણણીનો સમય ચાલી રહ્યો છે, એવા માહોલમાં ગુજરાત પર વાવાઝોડાનું સંકટ મંડરાયું છે. હવામાન નિષ્ણાતોના મતે વાવાઝોડાની અસર બાવીસ મે થી જોવા મળશે અને ચોવીસ થી ત્રીસ મે વચ્ચે વાવાઝોડું અરબ સાગરમાં એક્ટિવ થશે. ત્યાર પછી એ કઈ દિશામાં આગળ વધશે એ સૌથી મહત્વનું છે. હાલ તો ગુજરાત તરફ વાવાઝોડું ત્રાટકે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. હવામાન નિષ્ણાતોનું એવું પણ માનવું છે કે જો વાવાઝોડું દરિયામાં જ ફંટાઈ જાય તો પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં તોફાની પવનો સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે, જે વિનાશ વેરી શકે છે. હવામાન નિષ્ણાતોનો મત જાણતા પહેલા વાવાઝોડું કેવી રીતે એક્ટિવ થશે અને ગુજરાત તરફ આગળ વધશે તે જુઓ.
એક તરફ રાજ્યમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે અને સાથે સાથે હવે ચોવીસ તારીખે વાવાઝોડું પણ એ બની રહ્યું છે અરબ સાગરમાં, અને ત્યારબાદ આગળના દિવસોમાં એ વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારે ત્રાટકશે તેવી પણ ભીતિ હવામાન નિષ્ણાતોએ સેવી છે. ત્યારે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ કે એ ચોવીસ તારીખ કે જ્યારે અરબ સાગરમાં એ વાવાઝોડું આપણને બનતું જોવા મળી રહ્યું છે, ત્યારબાદ છવ્વીસ તારીખે એ ખાસ તો દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે, સુરત છે, વલસાડ છે, ત્યાં તેની અસર રહેશે, ભાવનગર છે, પોરબંદરનો કોસ્ટલ એરિયા, ગીર સોમનાથ જિલ્લાનો કોસ્ટલ એરિયા, ત્યાં પણ તેની અસર વર્તાશે. અઠ્યાવીસ તારીખે વાત કરીએ, થોડુંક વાતાવરણ સુધરતું જણાય, પણ આ તરફ જામનગરનો કોસ્ટલ એરિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લો, ત્યાં પણ દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે. ઓગણત્રીસ તારીખમાં થોડુંક વાતાવરણ આપણને સારું જણાશે, પણ આ વાવાઝોડાની જે અસરકારકતા છે એ આપણને દરિયાઈ કાંઠે જોવા મળશે અને ત્રીસ તારીખ સુધીમાં આ વાવાઝોડું રાજ્યનો જે કોસ્ટલ એરિયા છે ને, સૌરાષ્ટ્રનો જે કોસ્ટલ એરિયા છે ત્યાં ખૂબ નજીક આવી જશે. અને એકત્રીસ તારીખ સુધીમાં એવું કહેવાય છે કે ગીર સોમનાથ જિલ્લો અને આ તરફ પોરબંદર અને દેવભૂમિ દ્વારકાનો જે કોસ્ટલ એરિયા ભાવનગર છે ત્યાં આ ઉના પાસે એ વાવાઝોડું ટકરાઈ શકે છે. અને એવું પણ કહેવાય છે કે પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ વખતે પવન ફૂંકાશે. ત્યારે વાવાઝોડાને પગલે હવામાન નિષ્ણાતોએ મત પ્રગટ કર્યો છે કે ખૂબ જબરદસ્ત આ વાવાઝોડું રહેશે અને જે ગુજરાતના દરિયાકાંઠાને ગમરોળશે.
ફરી એકવાર વાવાઝોડું બે હજાર એકવીસની જેમ ઉના, અમરેલી આસપાસ ત્રાટકી શકે તેવી શક્યતાઓ છે. જે રીતે વાવાઝોડું આગળ વધવાની સંભાવના છે તેને જોતા સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના પણ રહેલી છે. તો કદાચ બે હજાર એકવીસનું પુનરાવર્તન પણ થઈ શકે છે. આ મુદ્દે હવામાન નિષ્ણાંતો શું માની રહ્યા છે તે પણ સાંભળો.
આ વખતે પણ મે માસમાં અરબ સાગરમાં ભારે હલચલ જોવા મળશે. મુંબઈના ગોવા વચ્ચે એક સિસ્ટમ બનતી જોવા મળશે. ધીરે ધીરે આ સિસ્ટમ મજબૂત બનીને વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. આ વાવાઝોડું ખતરનાક હશે અને ત્યાંની ગતિ લગભગ ધીરે ધીરે સો કિલોમીટર પર અવરની કે ક્યારેક દોઢસો કિલોમીટર પર અવરની ક્વચિત થઈ શકે. એટલે જાણે સમુદ્ર જાણે વલોવાતો હોય તેવું જણાશે. ભયસૂચક સિગ્નલો લાગી જશે, પરંતુ આ વાવાઝોડું જબરજસ્ત હશે.
પણ બાવીસ તારીખે જેવી રીતે આ સિસ્ટમ લો પ્રેશર બનશે અને લો પ્રેશર પછી મુવમેન્ટ કરવાનું ચાલુ કરશે, એ પછી આપને અંદાજ આવી જશે કે આ સાયક્લોન બનશે કે ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાત ઉપર લેન્ડ થશે. પણ એક વાત ચોક્કસ છે કે જો સાયક્લોન બને તો પણ ગુજરાતને ભારે પવન અને મુસળધાર વરસાદની શક્યતાઓ છે, અને સાયક્લોન ન બને અને ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપરથી પસાર થાય તો પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ ને અમુક વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે. અનેક વિસ્તારોની અંદર વાવેતર લાયક પણ વરસાદની શક્યતાઓ છે. એટલે એ માટે આપણે સાવચેત રહેવું, સાવધાન રહેવું.
સાવધાની હટી તો દુર્ઘટના ઘટી. અહીં હવામાન નિષ્ણાતો પણ કહી રહ્યા છે કે દરિયાકાંઠાના વિસ્તારના લોકોએ સાવધાન રહેવું જરૂરી છે. બાવીસ તારીખ પછી અરબ સાગરમાં વાવાઝોડું બનશે કે ડિપ્રેશન તે સ્પષ્ટ થઈ જશે, પરંતુ હાલ દરિયામાં જે રીતે વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને જોતા વાવાઝોડાની શક્યતાઓ સૌથી વધુ છે. કેમેરામેન રાજભા ગઢવી સાથે અંકુર રાવત, VTV news, Ahmedabad.